નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. ભક્તિ યાત્રામાં આજે આપણે જન્માષ્ટમીનું શું મહત્વ છે તે વિશે જાણીએ તો દેશના તમામ લોકો જન્માષ્ટમીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે અને પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની ભરમાળ વચ્ચે જન્માષ્ટમી એ સૌથી વધારે મહત્વનો તહેવાર માનવામાં આવે છે. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. તો ચાલો જાણીએ જન્માષ્ટમીનું શું છે મહત્વ. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની ભરમાળ વચ્ચે જન્માષ્ટમી એ સૌથી વધારે મહત્વનો તહેવાર માનવામાં આવે છે. જન્માષ્ટમી એ ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે. શ્રાવણ વદ આઠમના દિવસે સૃષ્ટિમાં સર્જાયેલા અંધકારને દૂર કરી ધર્મની સ્થાપના કરવા માટે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ એમના આઠમા અવતાર તરીકે પૃથ્વી ઉપર કૃષ્ણ અવતાર લીધો ને જેને આપણે કૃષ્ણ જન્મોત્સવ, ગોકુલાષ્ટમી અને જન્માષ્ટમી જેવા વિવિધ નામે ઉજવીએ છીએ. જન્માષ્ટમી દેશ વિદેશમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગોકુલ, મથુરા, દ્વારિકા, ડાકોર જેવા શ્રી કૃષ્ણ ભગવાનના અતિ મહત્વના તીર્થ સ્થળોએ ભગવાનના દર્શનાર્થે ભક્તોની મોટી ભીડ ઉમટી પડે છે ને સૌ કોઈ આનંદથી કાનુડાના જન્મદિવસને ઉજવે છે. શ્રી કૃષ્ણ જન્મ વિશે વાત કરીએ તો ભગવાનનો જન્મ કારાવાસમાં થયો હતો ને પૌરાણિક કથા પ્રમાણે મથુરા નરેશ કંસ પોતાની બહેન દેવકીના વિવાહ બાદ એને વડાવવા માટે જાય છે ત્યારે આકાશવાણી થાય છે કે દેવકીનું આઠમું સંતાન કંસના મૃત્યુનું કારણ બનશે અને આ ભવિષ્યવાણી પછી કંસે ભયભીત બની પોતાની બહેન દેવકી અને બનેવી વાસુદેવને જેલમાં પૂરી દીધા. એક પછી એક એમ સાત સંતાનોનો કંસે વિનાશ કર્યો ને ભગવાને દેવકીના આઠમા સંતાન તરીકે બરોબર રાત્રે બાર વાગે જન્મ લીધો અને સર્વત્ર પ્રકાશ ફેલાવ્યો અને ભગવાને વાસુદેવને દર્શન આપી પોતાને ગોકુળમાં નંદરાજને ઘરે મૂકી આવવા કહ્યું અને ભયંકર વરસાદ વચ્ચે વાસુદેવ ભગવાને ગોકુળમાં મૂકી આવ્યા. સવાર પડતા જ સમગ્ર ગોકુળવાસીઓએ નંદરાજને ઘરે પુત્ર જન્મની ખુશીમાં ઉજવણી શરૂ થઈ ને સમગ્ર ગોકુળમાં નંદ ઘેર આનંદ ભયોનો નાદ ગુંજી ઉઠ્યો. આ રીતે ભગવાનનો જન્મ કારાવાસમાં થયો ને તેમનો ઉછેર ગોકુળમાં નંદરાજને ઘરે માતા યશોદાની કોખમાં થયો. જન્માષ્ટમી એ સંપૂર્ણ શ્રદ્ધા ને ભક્તિપૂર્વક હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. જન્માષ્ટમીને દિવસે ઠેર ઠેર મેળાઓ ભરાય છે ને આપણા દેશના ને સંસ્કૃતિના લોકમેળાઓ પૈકી જન્માષ્ટમીના મેળાઓનું વિશેષ મહત્વ રહેલું છે. જન્માષ્ટમી દરમિયાન લોકોના હૈયામાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળે છે.
નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, જય રણછોડ માખણ ચોર, મંદિરમાં કોણ છે રાજા રણછોડ છે જેવા ભક્તિભર નાદથી વાતાવરણમાં અનેરો આનંદ અને ઉત્સાહ સર્જાય છે. આ દિવસે ઉપવાસનું પણ ઘણું મહત્વ રહેલું છે. ગામડું હોય કે શહેર, દરેક જગ્યાએ લોકો કૃષ્ણ જન્મોત્સવના ઉત્સવમાં લીન થઈ જાય છે ને કૃષ્ણ મંદિરોને શણગારવામાં આવે છે ને ઠેર ઠેર દહીંહાંડીના કાર્યક્રમો અને રથયાત્રા પણ યોજાય છે. દહીંહાંડી દરમિયાન બાળ કાનુડા દ્વારા મટકી ફોડવાની પરંપરા છે, જેમાં લોકો આનંદ અને ઉત્સાહથી ભાગ લે છે. દેશમાં નાની નાની ગલીઓથી લઈ મોટા શહેરો સુધી દરેક જગ્યાએ આવા દહીંહાંડીના કાર્યક્રમો યોજાય છે ને બરાબર રાત્રે બાર વાગે કૃષ્ણ કનૈયા લાલ કી જયના ઘોષ સાથે ભગવાનનો જન્મદિવસ મનાવાય છે અને ઠાકોરજીને પારણે ઝુલાવવામાં આવે છે. ભગવાનના વિવિધ પ્રકારે હિંડોળા પણ શણગારવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના જન્મ સમયે પૃથ્વી ઉપર ચારેય બાજુ પુષ્કળ પાપ કૃત્યો અને અધર્મ ફેલાયો હતો ને અસુરોનો નાશ કરવા અને ધર્મનું સ્થાપન કરવા માટે શ્રી હરિ સ્વયં પૃથ્વી ઉપર અવતર્યા. ભગવાને અધર્મનો નાશ કરી પૃથ્વી ઉપર ધર્મની સ્થાપના કરી. ગાયો, બ્રાહ્મણો અને સાધુ સંતોનું રક્ષણ કરી એમનો ઉદ્દેશ પૂર્ણ કર્યો. શ્રી કૃષ્ણ આ પૃથ્વી ઉપર બધી જ કળાઓથી પરિપૂર્ણ થઈને અવતરિત થયા હતા. ભગવાનના અવતારને પરિપૂર્ણ માનવામાં આવે છે અને તેમણે જે પણ કાર્યો કર્યા એ ઇતિહાસમાં મહત્વપૂર્ણ કાર્યો તરીકે બધે ગવાયા છે. શ્રી કૃષ્ણ ભગવાનનું જીવન એ એક સંદેશ છે. ગીતામાં આપેલા એમના ઉપદેશ એ જીવન જીવવાની સાચી દિશા પ્રદાન કરે છે. પૃથ્વી પરથી બધા જ પાપીઓનો નાશ કરી દેવાના પોતાના ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટે તેમણે સામ, દામ, દંડ અને ભેદ બધાનો જ ઉપયોગ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ કરેલી લીલાઓ અપાર છે. જ્યારે આ સૃષ્ટિ ઉપર અંધકાર છવાઈ જાય છે, ચારે બાજુ નિરાશાનું વાતાવરણ હોય છે, સંકટનો વરસાદ તૂટી પડે છે, દુઃખના કાળા વાદળો છવાયેલા હોય ત્યારે ભગવાન પોતે જ જન્મ લે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે હે ભરતવંશી, જ્યાં અને જ્યારે ધર્મનું પતન અને અધર્મનો ભારે વર્ચસ્વ જામે છે તે વખતે હું સ્વયં અવતરું છું. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. શ્રાવણ વદ આઠમના દિવસે મધ્યરાત્રિએ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને જન્માષ્ટમીના દિવસે શ્રી કૃષ્ણના આગમન માટે ભક્તો તેમના ઘરો અને મંદિરોમાં વિશેષ શણગાર કરે છે.
વ્રત કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણને અભિષેક કરીને આખી રાત મંગલ ગીતો ગાવામાં આવે છે. અને એવું કહેવામાં આવે છે કે શ્રાવણ વદ આઠમ દિવસે શ્રી કૃષ્ણની પૂજા કરવાથી સંતાન પ્રાપ્તિ, આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણા દેશમાં મોટા ભાગે દહીં હાંડી ફોડીને જન્માષ્ટમીનો તહેવાર મનાવવામાં આવે છે, જેમાં એક હાંડી એટલે કે નાની માટલીમાં દહીં ભરવામાં આવે છે અને તેને ઊંચી લટકાવવામાં આવે છે અને તેને ફોડવામાં આવે છે. જેમાં કોઈ ગામમાં તે ગામના લોકો દ્વારા એક ગ્રુપ બનાવવામાં આવે છે અને તે ગ્રુપમાં ઘણા બધા લોકો હોય છે, જેમાં એક ભગવાનને કૃષ્ણ બને છે અને હવે ગામ લોકો જગ્યાએ ઊંચે એક સીધું દોરડું બાંધી દે છે અને તે દોરડાની વચ્ચે એક માટલી બાંધવામાં આવે છે જે જમીનથી બહુ જ દૂર હોય છે, જેમાં દહીં અને માખણ ભરવામાં આવે છે. હવે જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે તે ગ્રુપના લોકો જે રીતે ગોળ સર્કલ હોય છે તે રીતે એક વ્યક્તિ ઉપર બીજો વ્યક્તિ આમ છેક દહીં હાંડી સુધી સર્કલ બનાવે છે. હવે તે ગ્રુપમાં જે ભગવાન શ્રી કૃષ્ણ બને છે તે આ લોકો ઉપર ચડી દહીં હાંડી ફોડે છે અને આ રીતે દહીં હાંડી ફોડીને જન્માષ્ટમીનો તહેવાર ઉજવે છે. મિત્રો, તમને ગુજરાતના કેટલાક ગામડાઓમાં તે ગામની દીકરીઓ દ્વારા કરવામાં આવતી રાસ ગરબા વિશે વાત કરીશું, જેમાં સૌ પહેલા શ્રાવણ વદ આઠમના દિવસે તે ગામની દીકરીઓ તે ગામમાં દેશી ઢોલના તાલે સર્કલ રાઉન્ડ સાંજ સુધી ગરબા રમે છે. હવે સાંજે ગામની તમામ દીકરીઓ ગામના તળાવમાં જાય છે અને તે તળાવમાંથી ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ બનાવવા માટે માટી લેવા જાય છે અને તે માટી લઈ ગામના કોઈ પણ એક વ્યક્તિને ઘરે મોડી રાત્રે મૂર્તિ બનાવવામાં આવે છે. હવે સવારે તે વ્યક્તિના ઘરે ગામની છોકરી અથવા આખા ગામનો જમણવાર હોય છે. હવે તે વ્યક્તિના ઘરે જમણવાર કરીને ગામની છોકરીઓ ભગવાનની મૂર્તિને લઈ ફરીથી ગામમાં જાય છે અને આખો દિવસ ગરબા રમે છે. હવે ફરીથી સાંજે જો ગામનો કોઈ વ્યક્તિ તૈયારી હોય તો ભગવાન તેમના ઘરે રાત રોકાય છે અને તે વ્યક્તિના ઘરે ફરીથી ગામનો જમણવાર હોય છે. આમ જે વ્યક્તિ પોતાના ઘરે ભગવાન શ્રી કૃષ્ણને રાત રોકાવા માંગે છે તે પોતે ભગવાન શ્રી કૃષ્ણને રાત રાખી શકે છે. જો છેલ્લે કોઈ ગામનો વ્યક્તિ તૈયાર ના થાય તો ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને તળાવમાં પધરાવી દેવામાં આવે છે. આ રીતે પણ જન્માષ્ટમીનો તહેવાર ઉજવવામાં આવે છે. સૌ પહેલા શ્રાવણ વદ આઠમ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર ભગવાન શ્રી કૃષ્ણને દૂધ, દહીં, મધ, ઘી, સાકર વગેરેથી સ્નાન કરાવો.
ત્યારબાદ ભગવાનની મૂર્તિને ફરી એકવાર શુદ્ધ ગંગાના જળથી સ્નાન કરાવો અને તેમને નવા વસ્ત્રો અને આભૂષણો પહેરાવો. ત્યાર પછી ભગવાનને ચંદનનું તિલક લગાવો. હવે ત્યારબાદ વિવિધ પ્રકારની મીઠાઈઓ ચડાવો અને ભગવાનના ભોગમાં તુલસીની દાળ અવશ્ય અર્પણ કરો. ત્યાર પછી ભગવાનના મંત્રનો જાપ કરો અને શ્રીમદ ભાગવત પુરાણનો પાઠ કરો. શ્રાવણ વદ આઠમ જન્માષ્ટમી પર્વ પર કરવામાં આવતી પૂજામાં ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી અને વૈજયંતી માળા અર્પણ કરો. છેલ્લે પૂજાના અંતે પૂર્ણ ભક્તિ શ્રદ્ધા સાથે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો અને ભગવાનની પ્રદક્ષિણા કરો અને જો તમારાથી શક્ય હોય તો તમે આખી રાત ભગવાન શ્રી કૃષ્ણનું જાગરણ કરો. એવું પણ કહેવામાં આવે છે કે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર પર ગાયની સેવા કરવાથી ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ રીતે તમે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની પૂજા કરી શકો છો. શ્રી કૃષ્ણ પર વિશ્વાસ રાખનારી સંખ્યા કરોડોમાં છે અને આ જ કારણ છે કે દેશમાં નહીં પરંતુ વિદેશમાં પણ યશોદાના કાન્હા અનેક મંદિરો સ્થપાયેલા છે. તેમના જીવન સાથેના કેટલાક ઉદાહરણ અને મંત્રો પણ ભક્તોની મદદ કરે છે. આજે અમે આપને શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી કેટલાક મંત્રો વિશે જણાવીશું કે જેના જાપથી ધનની પ્રાપ્તિ થાય છે, સૌંદર્ય વધે છે અને તેમના ઉચ્ચારણ પણ ખૂબ જ સરળ છે. હિન્દુ માન્યતા અનુસાર યોગ્ય ઉચ્ચારણ સાથે કરવામાં આવેલું મંત્ર જાપ યોગ્ય ફળ આપે છે. જો તેમાં ભૂલ થાય તો તે તમારો વિનાશ કરી દે છે. સારું ફળ મળવાના બદલે તમને વિપરીત ફળ આપે છે. ધન સંપદા વધારવા માટે શ્રી કૃષ્ણના આ મંત્રોની જાપ યોગ્ય રીતે કરો. હિન્દુ માન્યતા અનુસાર ભગવાનના જાપ પણ યોગ્ય રીતે કરવામાં આવે તો તે સારું ફળ આપે છે, પણ મંત્રનું ખોટું ઉચ્ચારણ તમને મુસીબતમાં ઉતારી શકે છે. કૃમ કૃષ્ણાય નમઃ. કૃષ્ણના આ મંત્રનો જાપ કરવાથી કોઈની પાસેથી અટકેલું ધન મેળવવામાં રાહત મળે છે. આ સિવાય મૂળ મંત્રનું જાપ કરવાથી ઘર પરિવારમાં મુખ્ય સમૃદ્ધિ આવે છે. ધાર્મિક રીતે આ મંત્રનો લાભ મેળવવા માટે સવારનો સમય શ્રેષ્ઠ છે. તેનો એકસો આઠ વાર જાપ કરવાથી બાધાઓ દૂર થાય છે અને ધન પ્રાપ્તિ થાય છે. ઓમ શ્રીમ નમઃ શ્રી કૃષ્ણાય પરિપૂર્ણતમાય સ્વાહા.
આ કોઈ સાધારણ મંત્ર નથી, પણ શ્રી કૃષ્ણનો સપ્તદશાક્ષર મહામંત્ર છે ને અન્ય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી ફળ મળે છે, પરંતુ આ મંત્રનો જાપ પાંચ લાખ વાર કરવો પડે છે. ધાર્મિક માન્યતા અનુસાર જપનો સમય, હવનનો દશાંશ, અભિષેકનું દશાંશ, તર્પણ અને તર્પણનો દશાંશ માર્જન કરવાનું વિધાન પણ શાસ્ત્રોમાં વર્ણવ્યું છે. જે વ્યક્તિ આ મંત્રનો જાપ સિદ્ધ કરી લે છે તે કરોડપતિ બને છે. ગોવલ્લભાય સ્વાહા. બે શબ્દનો આ મંત્ર કુલ સાત અક્ષરથી બનેલો છે ને તેનું ઉચ્ચારણ યોગ્ય રીતે ન કરાય તો તેની અસર ખતમ થઈ જાય છે ને આ મંત્રથી અપાર ધન પ્રાપ્તિ થાય છે. જો તમે ઝડપથી વધારે ધન મેળવવા ઈચ્છતા હોવ તો આ મંત્રનો જાપ કરો અને ગમે તે સમયે પણ યોગ્ય ઉચ્ચારણ સાથે મંત્ર જાપ કરવામાં આવશે તો તેનો લાભ મળશે. જ્યારે સવા લાખ વાર આ મંત્રનો જાપ થશે ત્યારે તમારી આર્થિક સ્થિતિ સુધરવા લાગશે. ગોકુલનાથાય નમઃ. આ આઠ અક્ષરના શ્રી કૃષ્ણ મંત્રનો જાપ જે સાધક કરે છે તેની દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને ભૌતિક સુખ, ધન સંબંધિત કે કોઈ ખાસ કામ પૂરી કરવાની ઈચ્છા પણ આ મંત્રના યોગ્ય ઉચ્ચારણથી પૂર્ણ થાય છે. ક્લીમ ગ્લેમ ક્લીમ શ્યામ લાંગાય નમઃ. આર્થિક સ્થિતિને સુધારનારા આ મંત્રનો પ્રયોગ જે ભક્ત કરે છે તેને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે ને આ મંત્ર આર્થિક સ્થિતિને સારી કરે છે અને તેમાં ઝડપથી વૃદ્ધિ લાવે છે. ઓમ નમો ભગવતે શ્રી ગોવિંદાય. આ મંત્રની વિશેષતા એ છે કે લગ્ન સાથે જોડાયેલ છે. જેઓ લવ મેરેજ કરવા ઈચ્છે છે અને કોઈ કારણસર તેમાં બાધા આવે છે તો વહેલા ઉઠીને સ્નાન કરીને એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવાથી ચમત્કારિક ફળ મળે છે. એમ ક્લીમ કૃષ્ણાય હિમ ગોવિંદાય શ્રી ગોપી જનવલ્લભાય સ્વાહા. આ મંત્ર બોલવામાં થોડો અઘરો છે, પણ તેનો પ્રભાવ ખૂબ જ સારો રહે છે. આ મંત્ર વાણીનું વરદાન ગણવામાં આવે છે ને આ મંત્ર વાગીશત્વ અર્પણ કરે છે અને આવી શક્તિ જે તમારી વાણીથી ક્ષમતાને મજબૂત કરે છે અને જે બોલો તે સિદ્ધ થઈ જાય છે. ઓમ શ્રીમ હિમ ક્લીમ કૃષ્ણાય ગોવિંદાય ગોપીજનવલ્લભાય શ્રી શ્રી શ્રી. શ્રી કૃષ્ણના ત્રેવીસ અક્ષરના આ મંત્રથી જીવનમાં આવેલી કોઈ પણ પ્રકારની બાધા દૂર થાય છે. ક્યારેય ધનની અછત સર્જાતી નથી અને નિયમિત જાપથી ધન સચવાઈ રહે છે.
ઓમ નમો ભગવતે નંદપુત્રાય નાંદવપુષ્ણે ગોવિંદ જનવલ્લભાય સ્વાહા. આ અઠ્યાવીસ અક્ષરનો મંત્ર છે, જેનો જાપ કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જે પણ સાધક આ મંત્રનો જાપ કરે છે તેને દરેક ચીજની પ્રાપ્તિ થાય છે. લીલાદંડ ગોપીજન સંસ્કદો બાલરૂપ મેઘશ્યામ ભગવન વિષ્ણુ સ્વાહા. કૃષ્ણના આ મંત્રના ઓગણત્રીસ અક્ષર છે, જે ભક્ત એક લાખ વાર તેનો જાપ ઘી, ખાંડ કે મધમાં તલ અને ચોખા મેળવીને હવન કરે તો તેને ઘરે સ્થિર લક્ષ્મીનો વાસ કરે છે. નંદપુત્રાય શ્યામલાંગાય બાલ વપુણે કૃષ્ણાય ગોવિંદાય ગોપી જનવલ્લભાય સ્વાહા. બત્રીસ અક્ષરના મંત્રના જાપથી દરેક આર્થિક મનોકામના પૂર્ણ થાય છે. જો તમે કોઈ આર્થિક મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યા છો તો સવારે સ્નાન કરીને એક લાખ વાર આ મંત્રનો જાપ કરો અને તમને તરત જ સુધારો જોવા મળશે. ઓમ કૃષ્ણ કૃષ્ણ મહાકૃષ્ણ સર્વેજ્ઞત્વ પ્રસિદ્ધ મે રમારમણ વિદ્યેશ વિદ્યામાશુ પ્રયચ્છ મે. તેત્રીસ અક્ષરના આ મંત્રમાં એવી ચમત્કારિક શક્તિઓ છે જેના પર તમને કદાચ વિશ્વાસ નહીં આવે. કૃષ્ણના આ મંત્રનો જે પણ સાધક જાપ કરે છે તેને સર્વ પ્રકારની વિદ્યાઓ મળે છે અને આ મંત્ર ગોપનીય ગણવામાં આવે છે. તમે આ મંત્ર જાપ કરો તો ગુપ્ત રીતે કરો તે આવશ્યક છે. કૃષ્ણ કર્ષિત આકર્ષિત સર્વાન જીવાન ઇતિ કૃષ્ણ. ઓમ વેદા વેદ પુરુષ મહંતા દેવાનુજ પ્રતિરત જીવસે. આ મંત્રમાં તેત્રીસ અક્ષર છે ને તેના નિયમિત જાપથી ધન સંબંધિત દરેક પ્રકારનો ખતરો ટળે છે.
આજે આપણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના આઠમા અવતાર શ્રી કૃષ્ણના જન્મોત્સવ, જપ, તપ અને પૂજા વિશે વાત કરી. તો આવા જ બીજા અનેક ધાર્મિક મહત્વ જાણવા જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.